નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો NN ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. સ્વતંત્રતા અને આશા સાથે ભરૂચ જિલ્લામાં ઇચ્છેદના ટ્રસ્ટ દ્વારા 11મી ઓગસ્ટના રોજ પાંચબત્તી બોયઝ હોસ્ટેલમાં વંચિત છોકરાઓ માટે એક વિશેષ સ્વતંત્રતા દિવસ નિમિત્તે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ માત્ર આપણા દેશની આઝાદીની ઉજવણી જ નહીં, પરંતુ બાળકોને પ્રેરણા આપવા અને ઉત્સાહ આપવાનો પણ હેતુ હતો. આનંદ, આશા અને સશક્તિકરણના દિવસે સાથે વિવિધ પ્રવૃત્તિઓ, પ્રદર્શન અને શૈક્ષણિક સત્રો દ્વારા ઇચ્છેદાના ટ્રસ્ટે આ યુવા દિમાગને એવા સાધનો અને પ્રોત્સાહનથી સજ્જ કર્યા, જે તેમના લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે જરૂરી છે. NN news, Bharuch. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે એનએન ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.